બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાના ભીમબોરડી ગામની સીમમાં આવેલ ઇન્ડિયન ઓઇલની ઓફિસમાં ચોરી થયાના ગણતરીના કલાકોમાં ચોરીનો ભેદ ઉકેલવામાં ભાભર પોલીસને સફળતા મળી હતી. જેમાં બનાવની વિગત મુજબ ભાભરની ભીમબોરડી ગામની સીમમાં ઇન્ડિયન ઓઇલ કંપનીની ઓફિસમાંથી બે મોટા કોમ્પ્યુટરો, બેટરી, પ્રિન્ટર સહિત અન્ય નાના મોટી ઇલેક્ટ્રોનિક વસ્તુઓ ચોરી થયાની ભાભર પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ હતી. જેમાં પોલીસે તપાસ કરતા ઇન્ડિયન ઓફિસના પ્રાઇવેટ સિક્યુરિટી ગાર્ડ તરીકે નોકરી કરતા ભરતભાઈ વિષ્ણુજી ઠાકોર, રહે અબાસણા, તાલુકો ભાભર ઉપર શંકા જતા ભાભર પોલીસે યુક્તિ પ્રયુક્તિથી ભરતભાઈ ઠાકોરની પૂછપરછ કરતા આખરે તેમના મિત્રો સાથે ચોરી કરી તે હોવાની ગુનાની કબૂલાત કરી હતી. જેમાં અન્ય આરોપી નિકુલકુમાર ચંદુજી ઠાકોર, રહેવાસી લુદ્રા, તાલુકો દિયોદર, તેમજ ભરતભાઈ દાનાભાઈ પટેલ, રહેવાસી રામપુરા, તાલુકો વાવને ઝડપીને મુદ્દામાલ રિકવર કરીને ત્રણ વ્યક્તિઓ સામે આજરોજ ભાભર પોલીસ મથકે એફઆઈઆર નોંધીને ભાભર પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. બ્યુરો રિપોર્ટ, બનાસની અસ્મિતા, ભાભર સુઈગામ, બનાસકાંઠા.